છ દિવસના વિરામ બાદ સમગ્ર ખેડા જિલ્લામાં મેઘો મહેરબાન થયો છે. ખેડા, મહેમદાવાદ, માતર, ખેડા, ઉમરેઠ, ડાકોર, મહુધા, ગળતેશ્વર વિસ્તારોમાં વરસાદ ખાબક્યો. ખેડા જિલ્લાના દસ તાલુકાઓમાં મેઘો મહેરબાન થયો છે. ગત રાત્રિના ત્રણ કલાકથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. લગભગ ત્રણ ઇંચ કરતાં વધુ વરસાદ ખાબક્યો છે. વરસાદ આવતા ધરતીપુત્રોમાં ખુશીની લહેર જોવા મળી હતી. ખેડૂતને રોપણી માટે હવે વેચાતું પાણી નહીં લેવું પડે. ખેડા જિલ્લામાં અત્યાર સુધીનો સારો વરસાદ નોંધાયો. વરસાદના પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. આકાશમાં ભેજવાળા વાદળો છવાયા. હાલ વરસાદ અવિરત વરસી રહ્યો છે. અહેવાલ સંજય ચુનારા.